ખેડૂત માટેની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, સરકારે નવા નિયમ જમીન દસ્તાવેજ અંતર્ગત કર્યા છે. તો નવા નિયમની અંદર ફેરફાર કર્યો છે. પ્રોપર્ટી દસ્તાવેજના નવા નિયમ સરકારે જાહેર કરી દીધા છે. તો સંપૂર્ણ માહિતી જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કે પ્રોપર્ટી દસ્તાવેજ રજિસ્ટ્રેશન નવા નિયમ જો પાલન નહીં થાય તો IT તરફથી આવશે નોટિસ. તો મિત્રો, એની અંદર આપણે વાત કરીશું કે ગુજરાત ગાંધીનગરના એક મહત્વપૂર્ણ સમાચાર આવ્યા છે કે જો હવે મિલકત વેચાણ દસ્તાવેજ 2 લાખ રૂપિયાથી વધુ રોકડ રકમ દર્શાવવામાં આવે તો તેની માહિતી આવકવેરા એટલે કે IT વિભાગની અંદર ફરજિયાત આપવાની રહેશે. તો રજિસ્ટ્રેશન જનરલ અંગે એક બહાર પરિપત્ર પાડ્યો છે. તો માહિતી છુપાવવા બદલ અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવશે. જો કોઈ અધિકારી આ માહિતી છુપાવશે તો સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. તો કાળા નાણાં અને બેનામી મિલકત વ્યવહારો રોકવા ઉદ્દેશ્ય પગલું લેવામાં આવ્યું છે. તો સુપ્રીમ કોર્ટ આદેશ આધાર બન્યો છે કે સરકાર આ નિર્ણય પાછળ સુપ્રીમ કોર્ટ નિર્દેશ છે કે કોર્ટે કહ્યું છે કે જો મિલકત વેચાણ દસ્તાવેજ 2 લાખ રૂપિયા કે તેથી વધુ રોકડ રકમ આપવામાં આવે છે તો સંબંધિત આવકવેરા અધિકારીને જાણ કરવામાં જરૂરી હશે. તો કયા કિસ્સામાં આપવાની રહેશે માહિતી? જો કોઈ સ્થાવર મિલકત સંબંધિત કોઈ દસ્તાવેજ તૈયાર કરવામાં આવે, તેમાં 2 લાખ રૂપિયા કે જેથી રોકડ રકમ દર્શાવવામાં આવે તો એની અંદર દસ્તાવેજના પ્રકાર જાણીએ તો કે રોકડ વેચાણની વિગતો, વ્યવહાર, બંને પક્ષના નામ, આ બધી જ માહિતી આવકવેરા વિભાગને મોકલવાની રહેશે. તો માહિતી કયા મોકલવાની પડશે? તો તમામ સંબંધિત સબ રજિસ્ટર સૂચના આપવામાં આવે છે કે તેઓ સંપૂર્ણ ચકાસણી પછી આવા દસ્તાવેજ આવકવેરા અધિકારીને મોકલવાના રહેશે. જો કોઈ અધિકારીના નિયમનું પાલન નહીં કરે તો તેની સામે સ્થિતબદ્ધ જે ભંગ પગલાં લેવામાં આવશે. તો આ નિયમનો શું ફાયદો થશે? તો અત્યાર સુધી આવા રોકડ વ્યવહાર વિશે માહિતી કાં તો જાણ કરવામાં આવતી નથી તો અથવા ખૂબ જ જે મોટી પ્રાપ્ત થતી હતી. તો નવા નિયમ અને સુપ્રીમ કોર્ટના નિર્દેશ પછી રોકડ વ્યવહારો પર કડક દેખરેખ રાખવામાં આવશે અને કાળા નાણાંને શોધવાનું સરળ બનશે. તો આનાથી જે જાણવા મદદ રહેશે કે કોણ પોતાનું કાળું નાણું ક્યાં અને કઈ મિલકતમાં રોકાણ કર્યું છે. તો આ સંપૂર્ણ માહિતી અંતર્ગત તમને આ માહિતી આપવાની હશે. એટલે કે 2 લાખ સુધીનો જે દસ્તાવેજ છે તો એમને કોઈ માહિતી આપવાની નથી અને 2 લાખ સુધીનો જે ઉપરનો દસ્તાવેજ છે એમને સંપૂર્ણ માહિતી આવકવેરા વિભાગને આપવી પડશે, જેથી કાળું નાણું કેટલું રહેશે એની પણ માહિતી સરકાર સુધી પહોંચશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.